કોઈ મિત્રને ઇનોવા ગાડી લેવી હોય, એકદમ સારી અને સાચવેલી ઓરિજિનલ ગાડી, એન્જિન પાવરફુલ છે, ટાયર પણ નવા છે, વીમો ચાલુ અને જેન્યુન કિલોમીટરવાળી ગાડી લેવી હોય ચોખ્ખી ક્લિયર, તો આ ગાડી તમે લઈ શકો છો. જવાબદારીવાળી ઓરિજિનલ ગાડી. હું તમને આ ઇનોવા ગાડીની બધી ડિટેલ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ઇનોવા જોઈ રહ્યા છો, આ ઇનોવા વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે ઇનોવા ગાડી છે. 2010ના મોડેલની ગાડી છે અને વી મોડલ તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. ઓરિજિનલ ગાડી જોવા મળશે, એન્જિન પાવરફુલ, એસી કમ્પ્લેટ છે, એસી જોરદાર કન્ડિશનમાં છે અને ચારે ચાર ટાયર પણ નવા નાખવામાં આવેલા છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના ઓનરના કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને વીમો પણ ચાલુ છે ગાડીની અંદર, સેન્ટ્રલ લોક છે અને જેન્યુઅન કિલોમીટર ચાલેલી ગાડી જોવા મળશે. વધારે માહિતી માટે ગાડીના માલિકનો કોન્ટેક કરો. અને ગાડીની અંદાજિત કિંમત 2,99,000 રાખી છે, જેમાં નોર્મલ ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને રાજુલા જોવા મળશે. ગાડી લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નંબર છે 73591 વાળા, તેમાં ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.